વિસ્તારથી તો Banaskantha જિલ્લામાં આગામી 26થી 28 જૂન 2025 દરમિયાન શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ રાજ્યની તમામ સરકારી પ્રાથમિક, માધ્યમિક, અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, જ્ઞાન શક્તિ અને રક્ષા શક્તિ રેસિડેન્શિયલ શાળાઓમાં યોજાશે. મુખ્યમંત્રી Bhupendra પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયેલા રાજ્ય કક્ષાની બ્રિફિંગ બેઠકમાં Banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આગામી તારીખ 26થી 28 જૂન 2025 દરમિયાન રાજ્યની તમામ સરકારી પ્રાથમિક, માધ્યમિક, અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, જ્ઞાનશક્તિ અને રક્ષાશક્તિ રેસિડેન્શિયલ શાળા સહિતની શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ યોજાશે. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ 2025ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ રાજ્ય કક્ષાની બ્રિફિંગ બેઠકમાં Banaskantha જિલ્લામાં કલેક્ટર મિહિર પટેલ સહિત જિલ્લાના અધિકારીઓ જોડાયા હતા. મુખ્યમંત્રીએ વિકસિત ગુજરાત માટે શિક્ષણનું મહત્વ અને શિક્ષણ ક્ષેત્રે લાવવાના સકારાત્મક પરિવર્તન સહિતની બાબતોને આવરી લઈ પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. શિક્ષણ મંત્રી અને શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ શિક્ષણ વિભાગની વિવિધ યોજનાકીય સહાય અને શિક્ષણ વિભાગની નેમ અને લક્ષ્યાંક અને ભાવિ આયોજનનો ચિત્તાર રજૂ કર્યો હતો. શિક્ષણ મંત્રી અને વિભાગના ઉચ્ચ અધિકારીઓએ શિક્ષણ વિભાગની વિવિધ યોજનાઓ અને ભાવિ આયોજનની માહિતી આપી હતી. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે અધિકારીઓને હકારાત્મક અભિગમ સાથે બાળકોને પ્રોત્સાહિત કરવા જણાવ્યું હતું. રાજ્ય કક્ષાની બ્રિફિંગ બાદ જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જિલ્લાના અધિકારીઓને જણાવ્યું હતું કે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં હકારાત્મક અભિગમ સાથે બાળકો જોડે જઈને અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીએ. જિલ્લામાં 3 દિવસ દરમિયાન શાળામાં જઈને વિદ્યાર્થીઓ તથા વાલીઓના પ્રતિભાવોને નોંધી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા જણાવ્યું હતું. palanpur કલેક્ટર કચેરી ખાતે આયોજિત બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ, શિક્ષણ વિભાગના અધિકારીઓ સહિત જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત.